મિત્રો, મારું નામ સોનુ છે અને હું એક સાદો અને સંઘર્ષશીલ ચોવીસ વર્ષનો યુવાન છોકરો છું, જે નાના ગામમાંથી મોટા સપનાઓ લઈને શહેર તરફ આવ્યો છું. અમારી પાસે ન તો કોઈ ભવ્ય ઘર હતું, ન પૈસા હતા. બસ પિતાજી એક નાની એવી દુકાન ચલાવતા હતા અને તેમાંથી જ આખું ઘર ચાલતું હતું. મારે બે નાની બહેનો હતી, પ્રીતિ અને નીતિ. પ્રીતિ મારી કરતા બે વર્ષ નાની અને નીતિ પાંચ વર્ષ નાની. અમે બધા નાનું પણ પ્રેમાળ જીવન જીવતા, પરંતુ ઈશ્વરની ઈચ્છા ક્યારેક અચાનક બધું બદલી નાખે છે. એવું થયું જ્યારે પ્રીતિના લગ્ન પછી માત્ર ત્રણ મહિના જ થયા અને પિતાજીની છાતીમાં તીવ્ર દુખાવાની સાથે અચાનક મૃત્યુ થઈ ગયું. તેમને ડોક્ટર સુધી લઈ જવાતા પહેલા જ તેમણે દમ તોડી દીધો અને અમારા ઘર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો. મારા માતાજી શોકમાં પથ્થર જેવા બની ગયા. તે સતત રડતી રહેતી અને મોંમાં એક જ વાક્ય હતું કે હવે નીતિનું શું? આ દીકરીઓનું જીવન હવે કોણ સંભાળશે? હું એ જ દિવસથી માનો એકલો સહારો બની ગયો. તો મેં નિર્ણય કર્યો કે હવે મારે વધુ જવાબદારીથી જીવવું પડશે. હું ગામમાં રોજ મજૂરી કરતો, ક્યારેક ખેતરમાં તો ક્યારેક ઈંટના ભઠ્ઠા પર. પણ એ પૈસાથી ઘર તો ક્યારેક યોગ્ય રીતે ચાલતું પણ નહોતું. એક દિવસ જોયું કે મારી મા પાડોશીની બાઈના ઘરમાં વાસણ ધોઈ રહી હતી, તો મારાથી સહન થયું નહીં. મેં કહ્યું, માં, તમે હવે બીજા ઘરના કામે નહીં જશો, તમારો દીકરો જીવે છે ત્યાં સુધી તમે એ કામ નહીં કરવા દે, તમે બીજાના ઘરના વાસણ ધોઈને કમાશો. પણ માની આંખો ભીની હતી અને કહ્યું, બેટા, તું તો કમાઈ તો રહ્યો જ છે, પણ નીતિની શાદી માટે પૈસા ક્યાંથી લાવશું? એ જ રાતે મેં નક્કી કરી લીધું કે હવે મારે શહેર જવું પડશે, જેથી વધારે કમાણી કરી શકાય. બીજે દિવસે મારે એક ગામે નિર્માણ સ્થળે મજૂરી માટે ગયો તો ત્યાં મારો જૂનો મિત્ર વિનોદ મળ્યો. હું ખૂબ જ તકલીફમાં હતો અને મેં મારી પરિસ્થિતિને ખુલ્લે આમ જણાવી. ત્યારે વિનોદ બોલ્યો કે મારા મામા શહેરમાં રહે છે અને તેમને ઘરના કામ માટે મદદની જરૂર છે. રહેવું ખાવું મફત અને પગાર પણ સારો મળશે. ત્યારે મારી આશાઓએ પુનર્જીવિત થઈ. વિનોદે તરત તેના મામાને ફોન કરીને વાત કરી અને તેમણે મારો સંપર્ક આપી દીધો. તેઓ રાજી થઈ ગયા.
અને ઘરે જઈને મેં માતાને કહ્યું કે મારે શહેર જવું પડશે, જેથી વધુ કમાણી કરી શકાય અને બહેનના લગ્ન માટે યોગ્ય ઘર ગોતી શકાય. મા થોડી ગભરાઈ ગઈ, પરંતુ શાંત રહી અને મારા માથા ઉપર તિલક કર્યું અને કહ્યું, બેટા, પોતાનું ધ્યાન રાખજે. મારી બહેન નીતિની આંખોમાં પણ પાણીથી ભરાઈ ગઈ. હું બસ પકડીને શહેર નીકળી ગયો. શહેર પહોંચીને વિનોદે આપેલા સરનામે એક ઓટો લઈને બંગલા સુધી ગયો. આગળ એક મોટો ગેટ અને મજબૂત ઊંચી દિવાલો હતી. બીજું શહેરી જીવન મેં ક્યારેય જોયું નહોતું. બસ ડર સાથે ગભરાઈને બેલ વગાડી. થોડી વાર પછી દરવાજો ખુલ્યો અને સામે એક એવી મહિલા ઊભી હતી કે તેમને જોઈને હું એક ક્ષણ માટે ત્યાં મારી હાજરીને ભૂલી ગયો. લાંબા વાળ, કોમળ ચહેરો અને ઊંડા નેત્રોથી ભરેલો શ્યામ શણગાર અને સુંદર હાવભાવ, જેમ ફિલ્મોમાં હીરોની સામે હિરોઈન હોય એવું લાગ્યું. મારા હોશ ઉડી ગયા અને હું તો કંઈ બોલી પણ ન શક્યો. ત્યારે તેણે નરમ અવાજમાં પૂછ્યું, કોણ છો તમે? મેં જણાવ્યું, મારું નામ સોનુ છે અને હું વિનોદનો મિત્ર છું. તે બોલી, આવો, અંદર આવો. ઘરની ફરતો સુંદર મજાનો સુગંધિત બગીચો હતો. ત્યાં પાછળથી એક પુરુષ આવ્યો અને પૂછ્યું, કોણ છે સીમા? તેણે કહ્યું, વિનોદનો મિત્ર છે, નોકરી માટે આવ્યો છે. તે પુરુષ બોલ્યો, હું રાકેશ છું અને આ મારી પત્ની સીમા છે. મેં નમસ્તે કહ્યું અને મારી નવી જીવન યાત્રા શરૂ થઈ ગઈ. સીમા બહેને મને મારો ઓરડો બતાવ્યો અને કહ્યું કે આજે આરામ કર અને કાલથી કામ શરૂ કરજે. નવું શહેર, નવા લોકો, અજાણી રીતિઓ, મારે બધું શીખવાનું હતું. પણ સીમાબહેન ખૂબ જ દયાળુ અને પ્રેમાળ હતા. તે હંમેશા મારો ઉત્સાહ વધારતા કે સોનુ, તું કેટલું સરસ કામ કરે છે. પહેલો નોકરીદાર આવો નહોતો. ત્યાં હું બજારમાંથી સામાન લાવતો, ઘરના કામ કરતો અને એક દિવસ તેણે ક્યારેક ખંભા પર હાથ મૂકી તો હું થથરી ઉઠ્યો. એ સ્વર અને વ્યવહાર મારી અંદર કોઈ અજાણ્યા લાગણીઓ ઉગાડતું. મારું દિલ કદી આટલી ઝડપથી ધડકતું નહોતું. હું જાણતો હતો કે આ મારી માલકીન છે અને તે પણ મારા કરતા મોટી ઉંમરની છે. પણ મિત્રો, દિલની લાગણીઓને કાબૂમાં રાખવી સરળ નથી હોતી. એ જ વખતે મેં જોયું કે ઘરના વાતાવરણમાં બદલાવ હતો. રાકેશભાઈ સાહેબ ખૂબ ગુસ્સાવાળા અને શંકાસ્પદ થઈ ગયા હતા, જ્યારે સીમાબેન ઘણીવાર શૂન્યમાં જોઈને રડતા હતા. એક દિવસ મેં રાકેશભાઈ સાહેબને ફોન પર ડોક્ટર સાથે વાત કરતા સાંભળ્યું કે પૈસા ભલે ખર્ચાઈ જાય, પણ રાકેશ સાહેબને બચાવો. મને લાગ્યું કે કંઈક મોટું છુપાઈ રહ્યું છે. પછી એક દિવસ રાત્રે વીજળી સાથે વરસાદ પડી રહ્યો હતો, ત્યારે મારા ઓરડાનો દરવાજો ધીમેથી ખુલ્યો અને ત્યાં સીમાબહેન ઊભા હતા. ભીના વાળ, સફેદ સાડી અને આંખોમાં આખી રાત રડેલો ચહેરો. દર્દ સાથે બોલી, સોનુ, મને તારો સહારો જોઈએ છે. મને તારી પાસે એક બાળક જોઈએ છે. તેની વાત સાંભળીને હું ચોંકી ઉઠ્યો. પણ તેણે કહ્યું કે રાકેશ સાહેબના શરીરમાં એક એવો રોગ છે, તેઓ પિતા બની શકે નહીં અને હવે તો તેઓ મૃત્યુશૈયા પર છે અને હું આ જીવનમાં એકલા અને ખાલીપાથી અકળાઈ ગઈ છું. મેં તેના પહેલા સંકેત ન સમજ્યા, પણ હવે બધું સ્પષ્ટ હતું. મારા મનની ઉથલપાથલ વચ્ચે નિર્ણય લેવાનો હતો. આખરે એ જ રાત હું તેની પાસમાં ગયો અને જે સંબંધ બંધાયો તે માત્ર એક શારીરિક નહીં, પણ લાગણીભર્યો સહારો બની ગયો. સમય આગળ વધ્યો. એક દિવસ રાકેશ સાહેબનું અવસાન થયું અને ઘરમાં શોક છવાઈ ગયો. પણ થોડા અઠવાડિયા બાદ મેં કહ્યું કે હવે આપણે લગ્ન કરવા જોઈએ, કારણ કે હવે આપણે માત્ર એકાંતનો નહીં, એક પરિવારમાં જીવન જીવવું છે. અમે મંદિરે જઈને લગ્ન કર્યા અને મારી મા પાસે ગામે જઈને તમામ વાત કરી. માની આંખોમાં આંસુ અને આશીર્વાદ બંને હતા. તે ખુશ થઈ કે એકલતા વેઠતી સ્ત્રીને મારા દીકરાએ સાચો સહારો આપ્યો. અમે શહેર પાછા આવ્યા અને હવે સીમાબહેન મારી પત્ની બની ગઈ. થોડા મહિનાઓ પછી સીમાના પેટમાં બાળકનું અસ્તિત્વ હોવાની ખબર.
એવી ખબર મળતા ઘર આનંદથી ભરાઈ ગયું. મારી નાની બહેન નીતિની પણ અમે સારી જગ્યાએ લગ્ન કરાવ્યા. હવે ઘરમાં માતા, પત્ની અને હું, એક નવો પરિવાર બની ગયો. એકલતાના દુઃખમાંથી સંઘર્ષ અને પ્રેમના જીવનમાં અમે પડકારભર્યો રસ્તો પાર કર્યો. પણ હજી પણ હું ક્યારેક વિચારું છું, શું વિધવા સ્ત્રીને નવી જીવન શરૂઆત કરવાની ઇજાજત સમાજ આપે છે? શું મારા સીમા સાથે લગ્ન કરવા યોગ્ય હતા કે નહીં? શું લોકો હંમેશા અમારા સંબંધને શંકાની નજરથી જ જોઈશે કે ક્યારેક અમને માન પણ આપશે? મિત્રો, એવી કેટલી છોકરીઓ છે જેમને જીવનમાં સહારો મળવો જોઈએ અને સમયસર સાચો સાથ મળવો જોઈએ. શું હું ખોટો છું? તમને શું લાગે છે? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવો. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના કાલ્પનિક હતા, પણ એક સરસ મજાનો સમાજને સંદેશ આપવાના હેતુથી આ વિડીયો બનાવવામાં આવેલો છે. ધન્યવાદ મિત્રો.